હે?
એ બાબુચક, શું માંડ્યું તે? તારી આવી બધી હરકતો ક્યારેક તમને બધાને ઘર વગરનો કરી નાખશે.
કેમ?
કેમ વાળી ના, ખાંસી ખાઈ ખાઈને મરી ગઈ.
હા, એ બધું તો હવે થયા કરે હવે. પણ હું તમને એક ક્વેશ્ચન પૂછું?
હા, બોલ.
આ તમે મને કાયમ બટકો બટકો કહો છો ને, એનું કારણ શું?
તું બટકો છે એટલે.
એ બધો તમારો ભ્રમ છે.
હં?
જો હું તમને સમજાવું, સાયન્સ પ્રમાણે મારી હાઈટ એકદમ ઠીકઠાક છે, ફિઝિક્સ પ્રમાણે મેજરમેન્ટ થોડું નાનું છે, પણ ચાઇનીઝ લોકો કરતા હું લાંબો છું. તો બોલો, બટકો કેમ ન થયો? હમ હમ
અચ્છા એવું? તો સાયન્સ પ્રમાણે મારી હાઈટ તારા કરતા લાંબી છે, ફિઝિક્સ પ્રમાણે મારું મેજરમેન્ટ તારાથી ઊંચું છે અને હિસ્ટ્રી પ્રમાણે મારી હાઈટ રેગ્યુલર છે.
જાઓ ને હવે, તમે બહુ ઊંચા છો.
હમ? તો શું હું તને હિડમ્બા દેખાઉં છું?